ગોમૂત્ર ને અન્ય ઔષધિઓ ભેળવી બનશે ખેત પેદાશો ફૂગનાશક રક્ષક અને પાક વિકાસ દબાવો ઓર્ગેનિક ખેતી અને ગોપાલકોનો ઉપયોગી બનશે ગોમૂત્ર ડેરી આંતરરાષ્ટ્રીય રાજ્ય સરહદી વિસ્તાર એવા બાબર તાલુકાના અબાણા ગામે છેલ્લા કેટલાય વર્ષોથી એક ગૌપ્રેમી દ્વારા ઓર્ગેનિક ખેતી તેમજ ગૌધન જતન માટે ગોપા લોકોને પ્રોત્સાહન આપવા માટે પાંચ રૂપિયે લિટર ભાવે ગૌમૂત્ર ગોપા લોકો પાસેથી ખરીદીને એક નાનકડી ગોમૂત્ર આધારિત ધનભૂમિ નામની પ્રવાહી દવા બનવી ખેડૂતોને ખેત પેદાશ આપવામાં આવતી જેનું સારું પરિણામ મળતા અનેક ખેડૂતો ઓર્ગેનિક ખેતી તરફ વળ્યા હતા રોજનું પંદરસો લીટર ગોપાલકો પાસેથી ગોમૂત્ર ખરીદી વેસ્ટ જતું ગોમૂત્રને બેસ્ટ બનાવી ખેડૂતોને ઓર્ગેનિક ખેતી માટે પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા નાની એવી પંદરસો લિટર ગૌમૂત્રમાંથી પ્રવાહી જૈવિક ખાતર બનાવાતા યુનિટ સામે ગોપાલોકો વધુના વધુ ગૌમૂત્ર વેચાણ અર્થે આવતા હવે રોજનું દસ હજાર લિટર ગોમૂત્રમાંથી પ્રવાહી જૈવિક ખાતર બનાવી શકે તેવી ક્ષમતાવાળી બાબર નજીક દેશની સૌપ્રથમ ગોમૂત્ર ડેરી તારીખ સત્તર અગિયાર બે હજાર ચોવીસના રોજ ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી રાજકોટ સંસદ સભ્ય પુરસોત્તમભાઈ રૂપાલા અને પૂર્વ કેન્દ્રીય મંત્રી ડોક્ટર વલ્લભભાઈ કથેરિયા અને પરમ પૂજ્ય બ્રહ્મ સાવિત્રી સિદ્ધ ગુરુ બ્રહ્મ ઋષિ તુલસારામ મહારાજની ઉપસ્થિતિમાં ખુલ્લી મૂકવામાં આવનાર છે આ બાબતે ગૌમૂત્ર ડેરીના ડાયરેક્ટર ભાવેશ પુરોહિતે જણાવ્યું હતું કે રોજનું દસ હજાર લીટર ગોપાલકો પાસેથી ગોમૂત્ર ખરીદી ગોમૂત્ર અને અન્ય ઔષધિઓ ભેળવી પ્લાન્ટ દ્વારા પ્રોસેસ કરી પ્રવાહી જૈવિક ખાતર બનાવી ખેડૂતોને વેચાણ આપી ઓર્ગેનિક ખેતી માટે પ્રોત્સાહિત કરવામાં આવશે આ ડેરીના માધ્યમ થકી છેવાડાના ગોપાલકોને રોજગારી મળશે તેમજ ગોવર્ધન થશે ખેડૂતોને વધુને વધુ ગો ગાયોને પાડશે તેવા ઉદ્દેશથી આ પ્લાન્ટ આવ્યો છે છે નમસ્કાર આ પ્લાન્ટ પ્લાન્ટ એક પણ દુનિયાનો પહેલો જે ગાયના ગૌમૂત્રમાંથી ત્રણ ભાગ સેપરેટ કરશે એમાં પોટેશિયમ રીચ અલગ કરશે એમોનિયમ રીચ અલગ કરશે અને વચ્ચેથી પચાસ ટકા પાણી ચોખ્ખું કરીને બહાર કાઢી દેશે આ પ્લાન્ટ અત્યારે અમારો નાનો પ્લાન્ટ હતો જે રોજનો બારસોથી થી પંદરસો લીટર ગૌમૂત્ર લઈએ છીએ આ પ્લાન્ટમાં લગભગ અમે દસથી થી બાર હજાર લીટર ગૌમૂત્ર રોજનું લઈ શકશું જે આગામી સત્તર તારીખે પરમ દિવસે જ આપણે એનું ઉદઘાટન કરવાનું છે દસ હજાર લીટર ગૌમૂત્ર લેશું તો અમે રોજના પાંચ રૂપિયાના હિસાબે પચાસ હજાર રૂપિયા સુધી રોજ ખેડૂતોને આપશું મહિને લગભગ પંદર લાખ પંદરથી અઢાર લાખ રૂપિયા ગૌમૂત્રના દર આપશું આના કારણે એક સામાન્ય માણસ અત્યારે એક માણસને તકલીફ થાય છે કે મેં ગાય કેવી રીતે રાખીશ ગાયનો ખર્ચો ક્યાંથી લાવીશ આજે કોઈપણ જે ગૌશાળા રાખે છે કે લોકોએ ગાયના ફાર્મ કર્યા છે એમને કોમર્શિયલી વાયબલ દૂધથી બેસતું નથી તો એને બીજી રેવન્યુ ક્યાંથી મળશે ઘણા બધા લોકો નાના માટે કામ કરે છે પણ અમે જ્યારથી આ પ્લાન્ટ શરૂ કર્યો છે તો જે ખેડૂતો ઘરમાં ગાય રાખે છે એને આ ગૌમૂત્રના માધ્યમથી રોજના પચાસ રૂપિયા આપી રહ્યા છે તો એને ગાય રાખવા માટેની એક મોટી મદદ મળશે આવનારા સમયમાં હજી ઘણા બધા રિસર્ચ એમાં બાકી છે ગૌમૂત્રમાંથી વેલ્યુટેશન અમે કરી રહ્યા છે તો ગૌમૂત્રનો ભાવ હજી મેં વધારશું તો લોકોને સહેલાઈથી ગાય રાખવામાં સુધાર થશે અને ગાય રહેશે તો એક સમગ્ર રૂપથી ખેતીને મોટું પોષણ મળશે ગાય વગર ખેતી સંભવ નથી આપણે પ્રાકૃતિક ખેતીની વાતો તો કરીએ પણ ગાય જ નહીં હોય તો કેવી રીતે કરીએ તો આજે અહીંયા સૌથી મોટી એક ફૂગનાશક દવાઓની એટલી વપરાશ વધી રહ્યો છે આપણી ખેતીવાડીમાં તો આ ગૌમૂત્ર એક મોટા મોટું ફંગી છે એને અમે સારી રીતે પ્રોસેસ કરી અને ફૂગનાશક દવાઓનો જે એક અવિષ્કાર અમે પ્રાક પ્રાકૃતિક રૂપે કરી શકીશું અહીંયા જંત્રનાશક દવાઓમાં પણ લોકોને ઘણી બધી રાહત આનાથી મળશે અને આ આપણી પ્રોડક્ટ લગાતાર વાપરે તો ગાયના મૂત્રમાં જે પોટાશ અને માઇક્રોન્રેન વધેલા છે એના કારણે એમને રાસાયણિક ખાતરનો પણ વપરાશ ઘણો ઓછો થશે ધીમે ધીમે સો ટકા પણ ઓય ઓછો કરી શકશે જો સાથે ગૌમૂત્રની સાથે ગાયના ગોબરનો પૂરો વપરાશ કરશે તો ઘણો મોટું એને પ્રાકૃતિક ખેતીમાં લાભ થશે અને વિશેષમાં આ પ્લાન્ટ જે છે એ અહીંયા ગ્રામીણ લોકોને રોજગાર એક ગ્રામ સ્વાવલંબન અને ગ્રામીણ રોજગારનો મોટા મોટો આવિષ્કાર અહીંયા થઈ રહ્યો છે ગામમાં ઉદ્યોગ અત્યારે પણ અમે અહીંયા લગભગ ચોપન જેટલા પરિવારોને ગાયના મૂત્રમાંથી રોજગાર આપી રહ્યા છીએ અને લગભગ અમારે અહીંયા સાત લોકો આપણે અહીંયા પ્રત્યક્ષ કામ કરી રહ્યા છે પછી અમારી જે વ્હીકલ છે એને એ લોકોને પણ રોજગાર મળે છે તો આ એક ગામમાં શિયાળાને પાકિસ્તાન બોર્ડર આ બાજુ રાજસ્થાન બોર્ડર એક રણ ક્ષેત્રમાં એક નવો ઉદ્યોગ સ્થાપિત કરી ગામને અને સમાજને એક ક્રાંતિકારી પગલું ભરવાનો અમે પ્રયાસ કરી રહ્યા છીએ જે સમાજને આરોગ્ય સ્વાસ્થ્ય રોજગાર અને એક નવી જે ફૂગના કારણે લોકોને એક પ્રાકૃતિક લોકોને ખાવું છે પણ ખાઈએ કેવી રીતે એ પ્રાકૃતિક ખેતી કરવાવાળા લોકોને એક સહકાર આપી રહ્યા છે અને વિશ્વાસ છે કે આને મેં આગળ વધારીશું સત્તર તારીખે માન્ય શંકરભાઈ સાહેબ આપણા ગુજરાત વિધાનસભાના અધ્યક્ષશ્રી અને બનાસપેઠાના શ્રી સાથે રૂપાલા સાહેબ અને ઘણા બધા ઉદ્યોગપતિઓ અહીંયા આવી રહ્યા છે જે આને નિહાળવા અને કેટલી બધા આગળ કરી શકીએ અમારા લગભગ બે હજારથી વધારે ખેડૂત મિત્રો પણ આવતી સત્તર તારીખે અહીંયા હાજરી આપશે અમારા પરમ પૂજ્ય તુલસારામ બાપુ તુલસારામજી બાપુ આશુત્ર પણ અહીંયા અમને આશીર્વાદ આપવા અહીંયા પધારી રહ્યા છે તો હું આના માધ્યમથી બધા મિત્રોને પ્રાર્થના કરું છું કે આપ બી અહીંયા પધારો અને અમને સહકાર અને અમારા ઉત્સાહ વધારો જય ગો માતા જય ગોપાલ